આજે વાછરા દાદાને દુનિયા માને ને, એ જે ઘોડા ઉપર સવાર થયા હતા ને, એ સફેદ ઘોડો એ સમુદ્ર દેવે એ વછરાજ સોલંકીને ભેટમાં આપેલો છે. અને વાછરડા દાદા છે ને એ એમ કે કે વાસુકી નાગનો અવતાર છે. સેજકજી સોલંકીને જ્યારે સંતાન નહોતું અને આરાધના કરી ત્યારે વાસુકી નાગે એમ કીધું કે હું તારી પુત્રના રૂપે જન્મ લઈશ. અને એ સફેદ ઘોડાની ઉપર સવાર થાય છે અને એ અશ્વ દેવતાય અને આજે એના ઘોડા પૂજાય. આજે રામપીર બાપાનો એ લીલુડો ઘોડો પૂજાય, એ દાદાનો ઘોડો પૂજાય, એ દેવતાય. અશ્વનું મહત્વ છે. અને એમ કહેવામાં આવે કે એ ઉચ્ચસ્રવા નામનો અશ્વ ઉત્પન્ન થાય. એમ કે કે ઘોડો જે હણહણાટી મારે ને, હણહણાટીમાં આજુબાજુમાં કે ભૂત પ્રેત હતો. તમે જો આપણા શુભ કામ કર્યું, કોઈ પણ કાર્ય કરીએ ને, એમાં ગાયના ખીલાની રજ પણ બતાવી ને અશ્વના પગની રજ પણ બતાવી, ઘોડાના પગની એ રજ જોઈએ યજ્ઞમાં. અને એ હોર્સ પાવર, અત્યારે આપણા મોટરનું નક્કી કર્યું ને, હોર્સ એટલે અશ્વ છે, એનામાં એની માલિકની સમજણ છે. અશ્વની તાકાત શું તમે માનો છો? એટલે તો આપણા વડવાઓની એક પરંપરા હતી, તમે જોઈ, લગ્નમાં વરઘોડો શા માટે કાઢવાનો આવતો? એની પાછળનું એક ગણિત હતું, એની પાછળનું એક સાયન્સ હતું. તો જાનને આગલા દિવસે સાંજના ફૂલે
અરે બાપા,
અશ્વની ઉપર જ્યારે માણસ એ વરરાજો સવાર થાય ને, કારણ કે વરરાજો તો પાવરફુલ તો હોવો જોઈએ ને, એટલે એને ઘોડા ઉપર સવાર કરીને ફુલેકું જ્યારે કાઢતા ને, એટલે એનામાં પાવર આવતો. તમે જોજો, એ કુદરતી એક શક્તિ છે
લ્યો દાદા લ્યો.
જેને ઘોડામાં ખબર જ ન પડતી હોય એવા માઈક આંગલા માણસને તમે કોક દી ખાલી આમ ઘોડા ઉપર બેસાડી દેજો, એ આમ ટટાર થઈ જશે. કરંટ તો ક્યાંથી આવતો હોય ભગવાન જાણે. તમારે જોઈ લઉં આ એક અનુભવ. ઘોડાની ઉપર બેઠેલો એ કોઈ દી આમ ટાટો નહીં બેસે, આમ ગમે એવાને તમારે પકડી પકડીને બેસાડી દેવાનો, તરત જ આમ થઈ જાય. એ અશ્વની ઉર્જા. એટલે જ વરરાજાને ઘોડા ઉપર બેસાડતા. નટાણે એક કરોડની ગાડીમાં બેઠો હોય ને તો એ પાવર નહીં આવે. હા, એ આમ જ ડ્રાઇવિંગ કરી જતો હોય ત્રાસો થઈને. અને આજે આપણે હવે વળી આવેલું જ પાછું શૂટિંગ માટે થઈને અશ્વનું. પણ મૂળ સાયન્સ આ. અત્યારે તમે જો ફોર વ્હીલોમાં ને મોંઘીદાટ ગાડીઓમાં ને એમાં હવે તો આવેલું જ એરોપ્લેનમાં ને હેલિકોપ્ટરમાં લઈને આવે રાજાને. પૈસો વધી ગયો ને. પણ એક ધ્યાન રાખજો કે અશ્વમાં જે પાવર આવે ને એ કદાચ એક કરોડના પ્લેનમાં વરરાજા તો એ પાવર નહીં આવે. જે વસ્તુ જ્યાં જોતી હોય ત્યાં જ જોઈએ. અત્યારે જોવો ને તમે વરરાજા માંડવે આવતી પવનની જેમ ઉડતા હોય, આમ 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 થતા હોય, ક્યાં પાવર? રબડિયા જેવા વરરાજા થઈ ગયા. અણવરને કેવું પડે કે આને પકડજે. હા, એનું મુખ્ય કારણ આ કે આપણો મૂળભૂત જે અશ્વ હતો, હે, અને એ અશ્વ આજે મહારાજા રામદેવ પીરના લીલડો ઘોડો, એ દાદાનો સફેદ ઘોડો, એ આજ પૂજનમાં પૂજાય. એ આજ મહારાણા પ્રતાપનો ચેતક ઘોડો, અને એ ચેતક ઘોડો વિચાર તો કરી લો તમે, જેની આન બાન ને શાન.